Chaitar Vasava એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો.
Visavadar પેટા ચૂંટણીને લઈને માહોલ ગરમાયો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે એક સંમેલન યોજવામાં આવ્યું હતું Visavadar ખાતે. ત્યાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ સાથે CR Patil સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. CR પાટીલે સ્ટેજ પરથી Chaitar Vasavaને લઈને એક નિવેદન આપ્યું છે અને આ નિવેદનને લઈને ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Visavadarની પેટા ચૂંટણી જાહેર થતાની સાથે ત્રિપાંખીયો જંગ મેદાને આવ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને આપ પોતાના ઉમેદવારને જીતાડવા માટે તમતોડ મહેનત કરી રહી છે, ત્યારે Visavadarની અંદર દિવસે ને દિવસે રાજકારણ ગરમાતું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે સાથે એવા નિવેદનો સામે આવી રહ્યા છે જેને લઈને Visavadarની જનતા પણ મૂંઝાય છે કે હવે અમારે કરવાનું શું, અમે કોના પર વિશ્વાસ કરીએ? અમે બધા લોકો પર, જે જે લોકોને ચૂંટાઈને મોકલ્યા બધા પર અમે વિશ્વાસ કર્યો હતો ને બધા જ લોકોએ, બધા જ નેતાઓએ, બધા જ જનપ્રતિનિધિઓએ અમારા વિશ્વાસ તોડ્યો છે, વિશ્વાસઘાત કર્યો છે અમારી સાથે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીનું એક મહાસંમેલન યોજાયું Visavadarમાં અને સ્ટેજ પર CR Patil ભાષણ આપતા હતા ત્યારે વિપક્ષ પર આકરા પ્રહારો કરતા હતા અને કહી રહ્યા હતા કે જ્યારે ગોપાલ ઇટાલિયાનું ફોર્મ ભરવા જવાનું હતું ત્યારે ગુજરાતમાંથી તો કોઈ દિગ્ગજ નેતા હાજર નહોતા રહ્યા. જેનો નાતો ગુજરાત સાથે નથી એવા પંજાબના મુખ્યમંત્રી ગુજરાતમાં આવ્યા, Visavadarમાં આવ્યા. દિલ્હીમાં જેણે સરકાર ગુમાવી છે એ અરવિંદ કેજરીવાલ આવ્યા, આતિશી આવ્યા. ગુજરાતમાંથી તો એવો કોઈ મક્કમ માણસ દેખાયો નહીં. પણ એણે એવું પણ કહ્યું CR પાટીલે કે જ્યારે કિરીટ પટેલનું ફોર્મ ભરવાનું હતું ત્યારે ગુજરાત રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. એટલે વિકાસની વાત અને વિકાસ થવાનો છે. હવે આ વાત Visavadarની જનતાના મગજમાં બેઠી છે કે કેમ એ તો મને નથી ખબર, પણ સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે, કારણ કે આરોપો ખૂબ મોટા Chaitar Vasava પર CR પાટીલે લગાવ્યા છે. અને એવું પણ કહ્યું છે CR પાટીલે કે જ્યારે ચૂંટણી હતી જે તે સમયે ત્યારે Chaitar Vasavaને ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ જોતી હતી. જો આ આખા મુદ્દાને લઈને હવે ફરી એકવાર ભાજપ અને કોંગ્રેસ નહીં પણ આમ આદમી પાર્ટી આ વખતે ખૂબ ચર્ચાનો વિષય, ટોક ઓફ the town બન્યો છે આ આખો કેસ અને આરોપ પ્રત્યારોપો લગાડી રહ્યા છે. પહેલા CR પાટીલને સાંભળો કે તેણે Chaitar Vasavaને લઈને શું નિવેદન આપ્યું.
જેને લાગે છે કે આ પડકારને ઝીલી લઈશું એ બધા એક સાથે તાળી પાડો.
અરે આ તમારા ઘરમાં આવીને તમને ચેલેન્જ કરી ગયો છે, જેને પોતાના ઠેકાણા નથી, જ્યાં ગુજરાતમાં 136 સીટ ઉપર ડિપોઝિટ ગુમાવી છે, જેના 5 જણા ચૂંટાયા હતા ને એમાં એમનો એક પણ મૂળભૂત એનો કેન્ડિડેટ નહોતો. Chaitar Vasava એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો. ભાવનગરનું પણ તમને ખ્યાલ છે, બોટાદનું પણ ખ્યાલ છે, તમને વિસાવદરનો પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી જ એ પણ કાર્યકર્તા હતો. આજે ચૂંટાયા છે એ એમના વિચારધારા પર નથી ચૂંટાયા, એ પોતાની તાકાત પર ચૂંટાયા હતા. પણ હવે ગુજરાતની પ્રજા ત્રીજી પાર્ટીને જીતાડવા માટે ક્યારેય ટેવાયેલી નથી. એનો ઇતિહાસ એવું કહે છે કે ત્રીજી પાર્ટી માટે અહીંયા ક્યાંય કોઈ સ્થાન નથી. તો આવો મિત્રો, આપણે સંકલ્પ કરીએ કે આ વખતે વિસાવદરના મતદાર ભાઈ અને બહેનોને વિશ્વાસમાં લઈને આપણે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટ પટેલને જીતાડીએ. સંકલ્પ લેવા તૈયાર છો? પડકાર ઝીલવા તૈયાર છો? પડકારમાં હારી ન જવાય એની ચિંતા તમારે કરવી પડશે. કરશો ને? મને વિશ્વાસ છે મિત્રો, મને વિશ્વાસ છે તમારી તાકાતમાં, મને વિશ્વાસ છે વિસાવદરના હોશિયાર મતદાતા ભાઈ બહેનોમાં. એમને એમનું ભવિષ્ય ખબર પડે છે, એમને વિસાવદરની પ્રગતિમાં રસ છે. અને એટલા જ માટે અમે જ્યારે પરમ દિવસે સુરતમાં જે વિસાવદરના આગેવાનો રહે છે એમની જ્યારે મિટિંગ કરી તો લગભગ 8 થી 10 હજાર વિસાવદરના મૂળ જે આગેવાનો એમણે કહ્યું કે અમે જઈશું, એક એક ઘરમાં જઈશું, અમે એક એક ગામમાં ફરીશું, અમે બધાને કન્વિન્સ કરીશું. જ્યારે સુરતથી આગેવાનો અહીં આવીને કામ કરવા તૈયાર છે, એના જ કારણે આજે રઘુભાઈ આવ્યા એ રોકાવાના છે, અમારા નિરંજનભાઈ જાજમેરા આવ્યા એ રોકાવાના છે, દિનેશભાઈ જોધાણી આવ્યા સુરતથી, પૂર્વ ડેપ્યુટી મેયર, એ અહીંયા રોકાવાના છે, ભાઈ શ્રી ભરતભાઈ બોગરા એ રાજકોટથી આવીને રોકાવાના છે. આવા અનેક લોકો એ તમારી સાથે જોડાઈને કામ કરવા માંગે છે. મિત્રો, આવો આપણે તમારે 19મી તારીખે મતદાન કરીને 23મી તારીખે જ્યારે ભવ્ય વિજય સરઘસ ભાઈ શ્રી કિરીટભાઈ પટેલનું, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું વિજય સરઘસમાં જોડાવા માટે હું આપ સૌને આજથી જ આમંત્રણ આપું છું.
તો બીજી તરફ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા સતત પ્રચારો કરી રહ્યા છે. ગઈકાલે જ્યારે સાંજે Visavadar ની એક શેરીમાં જ્યારે સભા ચાલતી હતી એ દરમિયાન બબાલના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને આરોપો એવા લગાડ્યા હતા કે જે લોકો બબાલ કરવા માટે આવ્યા એ કિરીટ પટેલના લોકો હતા, ભારતીય જનતા પાર્ટીના પક્ષના લોકો હતા. હવે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે, અરજી પણ કરવામાં આવી છે, કોલ રેકોર્ડિંગ જે સામે આવ્યું હતું એ પણ ત્યાં જમા કરવામાં પોલીસને આપવામાં આવ્યું છે કે સભામાં લોકોને ફોન કરીને એવું કહેવામાં આવતું હતું કે તમે અહીંયાથી ભાગી જાઓ, ત્યાં બબાલ થવાની છે, ત્યાં કાંકરી ચાળો થવાનો છે. પરંતુ સવાર પડી અને બધું જ શાંત પડ્યો, માહોલ શાંત પડ્યો. હજુ ચૂંટણીને થોડા દિવસોની વાર છે, પરંતુ Chaitar Vasava પર જે આરોપ લગાડવામાં આવ્યો કે ચૈતર વસાવાને ભાજપમાંથી ટિકિટ જોતી, શું આ વાત સાચી હશે? હવે જો આ વાત સાચી હોય તો ચૈતરભાઈ વસાવા જ જવાબ આપશે, પરંતુ CR પાટીલે આ જવાબ Visavadar ની ધરતી પરથી આપ્યો છે અને કહ્યું છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવારને હરાવવાના છે, તમારા ઘરમાં આવીને તમને ચેલેન્જ કરી ગયો છે, આપણે એને હરાવી દેવાનો છે. કારણ કઈ ચેલેન્જની વાત કરી CR પાટીલે તો એ પણ તમને કહી દઉં કે જ્યારે અરવિંદ કેજરીવાલ એ visavadar ખાતે આવ્યા ત્યારે એમણે કહ્યું હતું કે તમે ભૂપત ભાયાણીને ખરીદી લીધા અને બીજા નેતાઓને ખરીદી લીધા, ગોપાલ ઇટાલિયા અમારો સિંહ છે, એને ખરીદીને બતાવો તો તમને માની જાઉં. આ વાત CR પાટીલને કદાચ દિલ પર લાગી ગઈ છે અને CR પાટીલે બળાપો પણ કાઢીને કહ્યું છે કે Visavadar ની જનતા એટલે કે Visavadar ના લોકો એના ઘરમાં આવીને તમને ચેલેન્જ ફેંકી ગયો છે, એને વળતો જવાબ હવે Visavadar ની જનતાએ આપવાનો છે. હવે તો ચૂંટણીનું પરિણામ આવે ત્યારે જ CR Patil સાહેબ ખબર પડે કે Visavadar ની જનતાએ કોની ચેલેન્જ સ્વીકારી છે અને કયા ઉમેદવાર ઉપર તાજ પહેરાવ્યું છે. ગોપાલ ઇટાલિયા સાથે સાથે CR Patil, આ બંને અને જે ચૈતર વસાવાનું જે નિવેદન, ચૈતર વસાવાને લઈને જે CR પાટીલે નિવેદન આપ્યું છે એને લઈને તમારું શું માનવું છે કમેન્ટમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.